નમસ્કાર મિત્રો, આજે તમને પવિત્ર શ્રાવણ માસના સોમવારનો મહિમા સમજાવતી એક દીકરી અને તેના ભાઈની ખૂબ જ કરુણ કહાની સાંભળવા મળવાની છે. મિત્રો, આ કહાની ખૂબ જ હૃદયદ્રાવક અને જ્ઞાનવર્ધક છે. આ કહાનીમાંથી તમને ઘણું શીખવા મળશે, તેથી કહાનીને અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, કહાની શરૂ કરીએ અને તમે આ વિડીયોમાં ખોવાઈ જાઓ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કહાની સારી લાગે તો વિડીયોને લાઈક અને શેર પણ કરી દેજો. મિત્રો, જો તમે ભગવાન ભોલેનાથને સાચા દિલથી માનતા હોય તો કોમેન્ટમાં સાચી ભક્તિ સાથે હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. હું ભગવાન ભોલેનાથને પ્રાર્થના કરું છું કે હે ભોલેનાથ, જે કોઈ પણ ભક્ત આ વિડીયો સંપૂર્ણ જુએ અને કોમેન્ટમાં સાચી ભક્તિ સાથે હર હર મહાદેવ લખે તેનું ઘર અને પરિવાર સુખ, શાંતિ અને ઐશ્વર્યથી ભરાઈ જાય અને તમારા આશીર્વાદ સદાય વરસતા રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. એક ગામમાં એક ગોવાળ તેની પત્ની અને બાળકો સાથે રહેતો હતો. તેમને એક પુત્ર અને એક પુત્રી હતા. તે ગોવાળ હતો, તેથી તેની પાસે ઘણી ગાયો અને વાછરડા હતા. તે ગાયો ચરાવવા જતો હતો અને તેનું દૂધ, દહીં અને ઘી વેચીને પરિવારનું ભરણ પોષણ કરતો હતો. તે ગોવાળ જે કમાતો હતો તેનાથી તેની પત્ની સંતુષ્ટ હતી. આવી પરિસ્થિતિમાં ગોવાળની પત્ની તેમના બાળકોનો ખૂબ જ સારી રીતે ઉછેર કરતી હતી. એક દિવસ તેની પત્ની ખૂબ જ બીમાર પડી અને મૃત્યુ પામી. હવે તેના બે બાળકોની જવાબદારી ગોવાળ પર આવી ગઈ. એવું કહેવાય છે કે જો પિતા મૃત્યુ પામે તો માતા તેના બાળકોની યોગ્ય સંભાળ રાખે છે, પરંતુ એક માના મૃત્યુ બાદ પિતા આ રીતે બાળકોની સંભાળ રાખી શકતો નથી. તે ગોવાળ પણ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યો હતો. જો તે ગાયો ચરાવવા જતો તો તે તેના બાળકો માટે ભોજન બનાવી શકતો નહોતો. બાળકો હજુ નાના હતા. દીકરી દસ બાર વર્ષની અને દીકરો આઠ નવ વર્ષનો હતો. થોડો સમય આ રીતે પસાર થયો. પછી ગોવાળે તેના બાળકોનો સારી રીતે ઉછેર થાય તે માટે બીજી વાર લગ્ન કર્યા. ગોવાળની બીજી પત્ની ઘરે આવી. તેને ગોવાળના બાળકો બિલકુલ પસંદ નહોતા. હવે ગોવાળ પણ તેની બીજી પત્ની સાથે સુખેથી રહેવા લાગ્યો. હવે ગોવાળ તેની બીજી પત્નીની બધી જ વાત માનતો હતો. ધીમે ધીમે સમય પસાર થાય છે અને બાળકો મોટા થાય છે. છોકરો બાર વર્ષનો થઈ ગયો. તેની બીજી માતાને છોકરો બિલકુલ પસંદ નહોતો. એકવાર તેણે તેના પતિને કહ્યું કે તે ગાય અને વાછરડા ચરાવવા જાય છે. હવે છોકરો મોટો થઈ ગયો છે. હવેથી આ છોકરો ગાય અને વાછરડા ચરાવવા જશે.
પછી એ બિચારો છોકરો રોજ સવારે ગાયો અને વાછરડા ચરાવવા જંગલમાં જતો અને સાંજે પાછો ફરતો. અહીં છોકરી પણ મોટી થઈ ગઈ હતી. તે ઘરનું બધું કામ કરતી, રસોઈ બનાવતી, તે પોતાના હાથે પોતાના ભાઈને ખવડાવતી. તે છોકરી ભગવાન શિવની પરમ ભક્ત હતી. તે દરરોજ ભગવાન શિવની પૂજા કરતી હતી. બંને ભાઈ બહેન એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા. બંને એકબીજા સાથે વાતો કરતા કે ખબર નહીં આપણા પિતાજીને શું થઈ ગયું છે, તે આપણું સહેજ પણ ધ્યાન રાખતા નથી. જ્યારથી આપણી માનું મૃત્યુ થયું છે ત્યારથી આપણા દુઃખના દિવસો આવી ગયા છે. પછી બહેન તેના ભાઈને સમજાવે છે કે તું જરાય ચિંતા ન કરીશ, તારી મોટી બહેન છે ને. આમ કહીને તે તેના ભાઈને સાંત્વના આપે છે. ત્યારે ભાઈ કહે છે, બહેન, મને માની ખૂબ જ યાદ આવે છે. જો આજે આપણી મા જીવતી હોત તો તે આપણને કેટલા પ્રેમથી ખવડાવત. બંને ભાઈ બહેન પોતાની માને યાદ કરીને રડવા લાગ્યા. દિવસો આમ જ પસાર થતા ગયા. એક દિવસ છોકરો ગાયો ચરાવવા જંગલમાં ગયો. છોકરાને જંગલમાં સિંહ મળ્યો. તેથી છોકરો ગભરાઈને દોડીને ઝાડ પર ચડી ગયો. તેણે સિંહને કહ્યું, સિંહભાઈ, તમે મને કેમ ખાવા માંગો છો? ત્યારે સિંહે કહ્યું, ભાઈ, મને બહુ જ ભૂખ લાગી છે. જો તું ઈચ્છતો હોવ કે હું તને ન ખાઉં તો મને એક ગાય અથવા વાછરડું આપી દે, જેથી હું મારી ભૂખ સંતોષવા તેને ખાઈ શકું. છોકરાએ કહ્યું, ભાઈ, હું મારી બહેનનો એકમાત્ર આધાર છું. જો તમે મને મારી નાખશો તો મારી બહેન રડી રડીને મરી જશે. મારા પિતા અને સાવકી માતા છે, જેઓ અમને બંનેને ખૂબ જ ત્રાસ આપે છે. હું મારી બહેનની આશા તૂટવા નહીં દઉં. જો તમે આ ગાય અને વાછરડાને ખાવા માંગતા હો તો મારે મારા માતા પિતાને પૂછવું પડશે. ત્યારે સિંહે કહ્યું, ઠીક છે, તું તારા માતા પિતાને પૂછીને કાલે આવજે. પછી છોકરો સાંજે તેના ઘરે ગયો અને તેના પિતાને કહ્યું, પિતાજી, આજે મને જંગલમાં સિંહ જોવા મળ્યો હતો. હજી તો વાતચીત પૂરી પણ નહોતી થઈ અને તેના પિતાએ તેને બે જોરદાર થપ્પડ મારી દીધી. ત્યારે તે છોકરો રડવા લાગ્યો. રડતા રડતા તેણે કહ્યું, પિતાજી, મારે તમને કંઈક કહેવું છે, તમે મારી વાત તો સાંભળો. જેમ તેમ કરીને છોકરાએ તેના પિતાને આખી વાત કહી કે ગઈકાલે તેને જંગલમાં સિંહ મળ્યો હતો. તે તેને અથવા ગાય કે વાછરડાને ખાવા માંગતો હતો. તેની સાવકીમાં આ બધું સાંભળી રહી હતી. તેણે કહ્યું કે ગાય અને વાછરડાની સંખ્યા ઓછી થવી જોઈએ નહીં. ખબર છે તને તે કેટલા કિંમતી છે? તેમના દૂધ પર તો આપણું ઘર ચાલે છે.
અને એમ પણ તું નહીં રહું તો અમારું કંઈ બગડવાનું નથી, એટલે તે જ સારું રહેશે કે તે સિંહ તને જ ખાઈ જાય. હવે તે બિચારો દુઃખી મન સાથે તેની બહેન પાસે ગયો. તેની બહેને તેને ભોજન ખવડાવ્યું અને પૂછ્યું કે તું આટલો ઉદાસ કેમ છે? પછી છોકરાએ આખી વાત તેની બહેનને કહી. ત્યારે તેની બહેન તેને સમજાવવા લાગી કે ભાઈ, તું મારા જીવનનો સહારો છે, હું તારા વિના જીવવાનું વિચારી પણ શકું નહીં. જો તને કંઈ થઈ જશે તો હું જીવિત નહીં રહી શકું. એટલે તું જંગલમાં જા અને સિંહને ખાવા માટે એક વાછરડું આપી દેજે. જો ગાય જીવતી હશે તો બીજું વાછરડું આવશે. તેની બહેને તેના પિતા અને સાવકીમાં વચ્ચેની વાતો સાંભળી હતી. તેનો પિતા કહી રહ્યો હતો કે જો મારા છોકરાને સિંહ મારીને ખાઈ જશે તો કંઈ વાંધો નહીં, આપણે બીજા પુત્રને પેદા કરીશું. પછી ભાઈએ કહ્યું, ઠીક છે. બીજા દિવસે તે ફરી જંગલમાં ગયો. જંગલમાં સિંહ તેની રાહ જોઈ રહ્યો હતો. સિંહે કહ્યું, શું તું તારા માતા પિતાની પરવાનગી લઈને આવ્યો છે કે પછી હું તને ખાઈ જાઉં? પછી છોકરાએ સિંહને આખી વાત કહી અને કહ્યું, મારી બહેને તમને વાછરડું ખાવાનું કહ્યું છે. પછી સિંહ વાછરડાને લઈને તેની ગુફા તરફ ગયો અને છોકરો ખુશીથી તેની ગાયો ચરાવવા લાગ્યો. જ્યારે તે સાંજે ઘરે આવ્યો ત્યારે તેના માતા પિતાએ ગાય અને વાછરડાની ગણતરી શરૂ કરી અને તેમાં એક વાછરડું ઓછું હતું. તેઓ સમજી ગયા કે છોકરાએ વાછરડું સિંહને આપી દીધું છે. આ જોઈને બંને ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેને મારવા લાગ્યા. તેના પિતાએ તેને લાકડીથી એટલો જોરથી માર્યો કે તે બેભાન થઈ ગયો. તેની બહેન આ બધું જોઈ રહી હતી અને તેને ખૂબ જ ખરાબ લાગી રહ્યું હતું, પણ તે કરી પણ શું શકતી? જ્યારે તેના માતા પિતા ગયા ત્યારે બહેને તેના ભાઈને ઊભો કર્યો અને તેને રૂમમાં લઈ ગઈ અને તેના પર પાણી છાંટ્યું. જ્યારે તે હોશમાં આવ્યો ત્યારે તેને પાણી પીવડાવ્યું અને ભોજન કરાવ્યું. બંને ભાઈ બહેન ઘણીવાર સુધી રડતા રહ્યા. ત્યારે બહેને કહ્યું, ભાઈ, હવે તારું અહીં રહેવું એ ખૂબ જ જોખમી છે. મારી પાસે આપણી માની આ નિશાની છે, આ વીંટી છે. તું આ વીંટી પહેરી લે અને આ ઘર છોડીને દૂર જતો રહે. જો તું જીવતો રહીશ તો મને આશા રહેશે અને આપણે કોઈને કોઈ દિવસે જરૂર મળીશું. બહેન જે કહેતી હતી તે બધું ભાઈને સમજમાં આવી રહ્યું હતું, પરંતુ તેણે કહ્યું, બહેન, તારી વાત સાચી છે, પણ હું તને અહીં એકલી મૂકીને કેવી રીતે જઈ શકું? સાવકીમાં તારા પર પણ ખૂબ જ અત્યાચાર કરે છે, તને ત્રાસ આપે છે, તારી પાસે બધા કામ કરાવે છે, માર મારે છે. ત્યારે બહેને કહ્યું કે ભાઈ, જો તું ઠીક રહીશ તો હું બધું જ સહન કરી લઈશ, પણ તું અત્યારે અહીંથી ચાલ્યો જા.
ભાઈ તેની બહેનની વાત માની લે છે. પછી એક દોરો લઈને તેની બહેનના કાંડા પર બાંધે છે અને કહે છે, આ મારી નિશાની છે. આપણે જ્યારે પણ મળીશું ત્યારે આ નિશાની જોઈને જ એકબીજાને ઓળખી લઈશું. આ દોરાને સાચવજે, તૂટવા ના દેતી. બહેને કહ્યું, ઠીક છે. બંને ભાઈ બહેન જ્યારે આ વાતો કરી રહ્યા હતા ત્યારે તેમની સાવકીમાં બધું સાંભળી રહી હતી. પછી તે મનમાં વિચારવા લાગી, એમ તો આ વાત છે, હમણાં જ હું તેમને સબક શીખવાડું છું. જ્યારે છોકરો અને છોકરી સૂઈ ગયા ત્યારે સાવકી માએ તેના પતિને કહ્યું કે મારે આ છોકરાનું માંસ ખાવું છે. પતિએ કહ્યું, ઠીક છે, જો તારી આ જ ઈચ્છા હોય તો હું હમણાં જ તેનું માંસ લઈને આવું છું. પિતા એટલો ક્રૂર, એટલો કઠોર બની ગયો હતો કે તેણે તેના પુત્રને ઉઠાડ્યો અને તેને બહાર લઈ ગયો અને કુહાડીથી મારીને તેના નાના ટુકડા કર્યા. પછી તે ટુકડાઓ લઈને તેની પત્ની પાસે આવ્યો. પછી તેની પત્નીએ તે ટુકડાઓમાંથી શાક બનાવ્યું અને તેઓ જમવા બેઠા. પછી તેણે એક થાળી પોતાના માટે અને એક તેના પતિ માટે તૈયાર કરી. ત્યારે સાવકીમાના મનમાં વિચાર આવ્યો કે જો ભાઈ અને બહેન વચ્ચે આટલો બધો ગાઢ પ્રેમ હોય તો બહેનને તેના ભાઈનું માંસ ચોક્કસ ખવડાવવું જોઈએ. તેથી તેણે તેની બહેનને બોલાવી અને તેના માટે પણ થાળી પીરસી અને તેને ખાવાનું કહ્યું. બહેન શિવભક્ત હતી અને તે માંસાહાર નહોતી કરતી. તેણે ખાવાની ના પાડી દીધી. પછી તે વિચારવા લાગી કે સાવકી માએ આટલા પ્રેમથી ક્યારેય જમવાનું આપ્યું નથી, તો આજે તે આટલા પ્રેમથી કેમ કહે છે? જરૂર કંઈક વાત તો છે. તેની નજર તરત જ તેના માટે પીરસેલી થાળીમાં ગઈ અને જોતાની સાથે જ તે ચોંકી ગઈ. બહેને જોયું કે થાળીમાં તેના ભાઈની વીંટી પહેરેલી આંગળી હતી. બહેન તરત જ સમજી ગઈ, કારણ કે તે સવારથી તેના ભાઈને શોધતી હતી, પરંતુ તે તેને ક્યાંય મળ્યો નહોતો. તેની શંકા વિશ્વાસમાં ફેરવાઈ ગઈ. વીંટી જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ અને અંદર જઈને જોરથી રડવા લાગી અને ભગવાન શિવને કહેવા લાગી, હે ભગવાન, આ શું થઈ ગયું? આ લોકોએ મારા ભાઈની હત્યા કરી નાખી. હવે હું એકલી કેવી રીતે જીવી શકીશ? આમ તે જોર જોરથી રડી રહી હતી. ત્યારે તેને વડીલો દ્વારા સંભળાવવામાં આવેલી વાતો યાદ આવી કે જ્યાં સુધી કોઈ પણ વ્યક્તિના અસ્થિને નદીમાં વિસર્જન કરવામાં ન આવે ત્યાં સુધી તે વ્યક્તિને મુક્તિ મળતી નથી. તેથી તેણે વિચાર્યું કે આ રીતે તો તેના ભાઈને પણ મુક્તિ નહીં મળે, કેમ કે તેના બાપે તેને મારી નાખ્યો છે. પછી બહેન તરત ઘરમાં જઈને તેના ભાઈની વીંટી પહેરેલી આંગળી લઈ આવી અને ચાલતા ચાલતા તે નદીના કિનારે પહોંચી. હાથમાં આંગળી પકડીને તે જોરથી રડવા લાગી. તે ભગવાનને યાદ કરી રહી હતી, કારણ કે તે છોકરી ખૂબ જ ધાર્મિક હતી. તે દરરોજ ભગવાન શિવની પૂજા કરતી, સોમવારે ઉપવાસ કરતી અને હંમેશા ભગવાનને પ્રાર્થના કરતી કે હે ભગવાન, કૃપા કરીને મારા ભાઈની રક્ષા કરજો.
તે દિવસે પણ રડીને કહી રહી હતી કે હે ભગવાન, આ દુનિયામાં મારું કોઈ નથી. એક ભાઈ હતો, તેને પણ તમે લઈ લીધો. માને તો તમે પહેલાં જ અમારાથી છીનવી લીધી છે. હવે હું કોના માટે જીવીશ? હું પણ આ નદીમાં કૂદીને મારો જીવ આપી દઈશ. પછી તેણે નદીમાં તેના ભાઈની આંગળી નાખીને ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, કૃપા કરીને મારા ભાઈને મુક્તિ આપજો. તે જ્યાં પણ હોય તેની આત્માને શાંતિ મળે. પછી જેવી જ તે નદીમાં કૂદવા જઈ રહી હતી ત્યારે તેણે જોયું કે તેણે નદીમાં જે આંગળી નાખી હતી તે પોપટમાં ફેરવાઈ ગઈ અને તે પોપટ ઉડીને નદી પાસેના એક ઝાડ પર જઈને બેસી ગયો. ત્યારે પોપટે કહ્યું, બહેન, તું દુઃખી કેમ થઉં છું? હું તારો ભાઈ છું. બહેન, તે એ સારું કર્યું કે આ આંગળી નદીમાં નાખી દીધી. આનાથી મને મુક્તિ મળી અને મને પોપટનો જન્મ મળ્યો. બહેન, તું ચિંતા ના કરીશ. હું પોપટના રૂપમાં પણ તારી દરેક રીતે મદદ કરીશ. આપણે બંને એકબીજાના સુખ દુઃખની વાતો કરીશું. આ જોઈને બહેનને ખૂબ આનંદ થયો કે ચાલો, મારો ભાઈ તો મારી સાથે છે, ભલે ને તે કોઈ પણ રૂપમાં હોય. પછી બહેન ઘરે પાછી આવી ગઈ. સાવકી માં તેને ઘરના બધા કામ કરાવતી હતી અને ખુશ થતી કે ચાલો, આનો હવે કોઈ ભાઈ તો નથી, તેના ભાઈથી છુટકારો તો મળ્યો. બહેન ઝડપથી પોતાનું કામ પૂરું કરીને તેના ભાઈને મળવા બગીચામાં પહોંચી જતી. પોપટના રૂપમાં તેનો ભાઈ ત્યાં તેની રાહ જોતો. બંને ભાઈ બહેન ખૂબ વાતો કરતા. તે તેની બહેનને સારા ફળ ખવડાવતો. શ્રાવણનો માસ ચાલી રહ્યો હતો. તે દીકરી શ્રાવણ મહિનામાં ભગવાન ભોલેનાથની પૂજા કરતી, શ્રાવણના સોમવારે ઉપવાસ કરતી અને પૂજા કરવાના બહાને બગીચામાં જતી. ભાઈએ બહેનને કહ્યું, બહેન, તું ચિંતા ન કરીશ. જો મા અને પિતાજી તને અહીં આવવા ન દે તો હું ઘરની બહાર કોઈ વૃક્ષની ડાળી પર બેસી જઈશ. બહેન ખૂબ જ ખુશ હતી. હવે તે મનથી ખૂબ ખુશ રહેવા લાગી. રક્ષાબંધનનો તહેવાર આવવાનો હતો, તેથી ભાઈએ વિચાર્યું કે મારે મારી બહેન માટે કંઈક કરવું જોઈએ. તે ત્યાં નિર્દયી લોકો સાથે રહે છે. તેમણે મારી સાથે જે કર્યું તે મારી બહેન સાથે ન કરી દે. હું તેનો બદલો જરૂર લઈશ. પછી તેણે ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, કૃપા કરીને મારી બહેનની રક્ષા કરજો. પછી તે એક લુહાર પાસે પહોંચ્યો. પોપટે લુહારને કહ્યું, પિતાએ મારી નાખ્યો, માતાએ મને મારી નખાવ્યો, બહેન પોકે ને પોકે રડી હતી, હું પોપટ બનીને ઉડી આવ્યો. ત્યારે લુહારે કહ્યું, તું શું કહી રહ્યો છે તે મારા સમજમાં આવી રહ્યું નથી. પછી પોપટે એ જ વાતનું પુનરાવર્તન કર્યું, પિતાએ મારી નાખ્યો, માતાએ મને મારી નખાવ્યો, બહેન પોકે ને પોકે રડી હતી, હું પોપટ બનીને ઉડી આવ્યો. પોપટને બોલતો જોઈને લુહારને તેની વાત સાંભળવાનું મન થયું. તેણે કહ્યું, પોપટ, તું મને ખુલીને જણાવ કે તું શું કહેવા માંગે છે. પછી પોપટે આખી વાત લુહારને કહી. લુહાર પોપટની વાત સાંભળે છે અને કહે છે, તારી કહાની તો બહુ જ દુઃખદાયી છે. આ સાંભળીને મને રડવું આવી રહ્યું છે.
હવે તું જ કહે, તારે મારી પાસેથી શું જોઈએ છે? જો તું ઈચ્છું તો હું તારા માટે મારો જીવ પણ આપી શકું છું. ત્યારે પોપટે કહ્યું, મારે કંઈ જોઈતું નથી, ફક્ત તમે મારા માટે એક એવી કટાર બનાવી આપો જે તલવાર કરતાં પણ વધારે ધારદાર હોય. લુહાર બોલ્યો, ઠીક છે ભાઈ. પછી લુહારે પોપટ માટે ધારદાર કટાર બનાવી. પછી પોપટે કહ્યું, આ કટારને મારી પાંખોમાં છુપાવી દો. લુહારે કટારને પોપટની પાંખોમાં છુપાવી દીધી. પછી પોપટ પાછો ઝાડ પર આવીને બેસી ગયો. તેણે તેની બહેનને કંઈ પણ જણાવ્યું નહીં. તેની બહેન તેને મળવા આવી, વાતો કરી, સાથે જમ્યા અને તે પછી ઘરે આવી ગઈ. બીજા દિવસે પોપટ એક સુવર્ણકાર પાસે ગયો અને સુવર્ણકારને પણ એ જ વાત કહી, પિતાએ મારી નાખ્યો, માતાએ મને મારી નખાવ્યો, બહેન પોકે ને પોકે રડી હતી, હું પોપટ બનીને ઉડી આવ્યો. સુવર્ણકારે કહ્યું કે તું શું બોલી રહ્યો છે? મારી સમજમાં કાંઈ પણ આવી રહ્યું નથી. પોપટે ફરીથી તે જ વાત કરી. સુવર્ણકારને પણ તેની વાતો જાણવાની ઈચ્છા થઈ કે તે શું કહી રહ્યો છે. સુવર્ણકારે પોપટને કહ્યું કે તું જે કહેવા માંગુ છું તે સીધે સીધું જ કહી દે. પછી પોપટે સુવર્ણકારને પણ તેની બધી વાત કહી સંભળાવી. પોપટની વાત સાંભળીને સુવર્ણકારને પણ ઘણું દુઃખ થયું. સુવર્ણકારને તેની સાથે ઘણી સહાનુભૂતિ થાય છે અને તેની વાત સાંભળીને સુવર્ણકાર રડવા લાગે છે. ત્યારે સુવર્ણકાર કહે છે, મને જણાવ કે હું તારી કેવી રીતે મદદ કરી શકું? પોપટે કહ્યું કે ભાઈ, રક્ષાબંધન આવવાની છે, મારે મારી બહેનને સોનાના ઘરેણાં આપવા છે, તો તમે મારી બહેન માટે સોનાના ઘરેણાં બનાવી આપો. સુવર્ણકારે કહ્યું, બસ આટલી વાત? જણાવ તારે શું શું બનાવવું છે? પછી સુવર્ણકારે તેની બહેન માટે કેટલાક ઘરેણાં બનાવી આપ્યા. પોપટે તેમનો ખૂબ આભાર માન્યો અને કહ્યું, ભાઈ, તમે આ ઘરેણાં મારા ગળામાં મૂકી આપો. સુવર્ણકારે ઘરેણાં પોપટના ગળામાં મૂકી આપ્યા. પછી પોપટ તે ઝાડ પર આવી ગયો જેના પર તે રહેતો હતો. પોપટે તે ઘરેણાં ઝાડની બખોલમાં મૂકી દીધા. પછી જ્યારે રક્ષાબંધનનો તહેવાર આવ્યો ત્યારે તેની બહેન તેને રાખડી બાંધવા આવી હતી. ત્યારે બંને ભાઈ બહેન ખૂબ ખુશ હતા. પોપટે સોનાના ઘરેણાં તેની બહેનને આપી દીધા. ઘરેણાં જોઈને બહેન ખૂબ જ ખુશ થઈ. પછી તેણે પૂછ્યું કે આ ઘરેણાં તું ક્યાંથી લાવ્યો? ત્યારે પોપટે કહ્યું, મારો એક મિત્ર છે, તેણે મને બનાવી આપ્યા છે. પછી બહેન ખુશ થઈને ઘરે ગઈ. જ્યારે તેની સાવકી માએ તેના ઘરેણાં પહેરેલા જોયા ત્યારે તે ગુસ્સે થઈ ગઈ અને તેને ફટકારી અને કહ્યું, તે આ દાગીના ક્યાંથી ચોર્યા? ત્યારે તેણે કહ્યું, મા, મેં આ દાગીના ક્યાંયથી ચોર્યા નથી, મારા ભાઈએ મને આપ્યા છે, જે પોપટ છે. બહેન સાવકી માતાને આખી વાત જણાવતી નથી કે તેનો ભાઈ પોપટ બની ગયો છે. તેણે કહ્યું કે એક પોપટ છે, તે મારી સાથે વાતો કરે છે અને મેં તેને મારો ભાઈ બનાવ્યો છે.
તેણે મને આ દાગીના આપ્યા છે. પછી સાવકીમાં વિચારવા લાગી કે કયો પોપટ તેનો ભાઈ બની ગયો છે. કોઈક રીતે મેં એક ભાઈથી તો છુટકારો મેળવ્યો, હવે બીજો ભાઈ ક્યાંથી આવી ગયો? પછી બીજા દિવસે તેની સાવકીમાં તે પોપટને શોધવા જંગલમાં જાય છે. ત્યારે તે પોપટને જુએ છે અને તેને પકડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ પોપટ તેના હાથમાં આવતો નથી. થાકી અને હારીને તે ત્યાં બેસી જાય છે. થોડીવાર પછી તે ફરીથી પોપટને પકડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ પોપટ તેના પકડમાં આવતો નથી. તે વિચારે છે કે હું તેને કેવી રીતે પકડીને મારી શકું? તેને ભાઈ બનવાનો બહુ શોખ છે. હવે હું જોઉં છું કે તે મારા હાથમાંથી કેવી રીતે બચે છે. તે સવારથી સાંજ સુધી પોપટને પકડવાનો પ્રયત્ન કરે છે, પણ તેને પકડી શકતી નથી. પછી જ્યારે તે ઘરે આવે છે ત્યારે તેનો બધો ગુસ્સો તે છોકરી પર નીકળે છે. સાવકીમાં તેની છોકરી પાસેથી બધા ઘરેણાં છીનવી લે છે. બીજા દિવસે છોકરી તેના ભાઈ પોપટને મળવા જાય છે. ત્યારે પોપટ કહે છે, બહેન, મેં તને આપેલા ઘરેણાં ક્યાં છે? ત્યારે બહેન કહે છે, ભાઈ, સાવકી માએ તે ઘરેણાં છીનવી લીધા. આ સાંભળીને પોપટ ખૂબ ગુસ્સે થાય છે અને કહે છે કે હવે તેમના પાપોનો ઘડો ભરાઈ ગયો છે, હવે તેમને સજા મળવી જ જોઈએ. પછી પોપટ તે ઘરની બહાર ઝાડની ડાળી પર બેસીને તેના માતા પિતાના બહાર આવવાની રાહ જુએ છે. ત્યારે પોપટની બહેન બહાર કોઈ કામ કરી રહી હતી. તે સમયે તેની સાવકીમાં તેને કોઈ બાબતે ઠપકો આપીને મારી રહી હતી. પછી તેના પિતા પણ બહાર આવે છે અને છોકરીને મારવાનું શરૂ કરે છે. પોપટ ઝાડ પર બેસીને આ બધું જોઈ રહ્યો હતો. તે આ બધું સહન ન કરી શક્યો અને તેણે તેની સાવકી મા અને પિતા પર હુમલો કર્યો. તેની પાંખોમાં જે કટાર હતી તે તેણે બંનેની આંખોમાં ખોસી દીધી. હવે તે બંને અંધ બની ગયા અને દર્દથી તડપવા લાગ્યા. પછી પોપટે પોતાની ચાંચ વડે કટાર ઉપાડીને તેમના પર ફરી હુમલો કર્યો. પછી બંને જમીન પર પડી ગયા. પોપટે કહ્યું, તમે બંનેએ ઘણા પાપ કર્યા છે, હું તમને બંનેને નહીં છોડું. ત્યારે બંને જણા કહેવા લાગ્યા, તારી અમારી સાથે શું દુશ્મની છે? ત્યારે પોપટે કહ્યું, તમે મને મારીને ખાઈ ગયા હતા અને તમે પૂછો છો કે તમારી સાથે શું દુશ્મની છે? પછી બંને તડપી તડપીને મરી જાય છે. પછી પોપટ તેની બહેનને કહે છે કે આપણે અહીં નહીં રહીએ. જો આપણે અહીં રહીશું તો આપણને આપણા દુઃખ યાદ આવશે. આપણે તેને ક્યારેય ભૂલી શકીશું નહીં અને દુઃખી રહીશું. ત્યારે તેની બહેન કહે છે, હા ભાઈ, આપણે હવે અહીં નહીં રહીએ. હવે આપણે એવી જગ્યાએ રહીશું જ્યાં આપણને કોઈ અલગ કરી શકે નહીં.
પછી તે ત્યાંથી નીકળી જાય છે. તેઓ ચાલતા ચાલતા એક મંદિરે પહોંચે છે. પોપટ કહે છે, બહેન, આનાથી વધુ સારી જગ્યા આપણને ક્યાંય નહીં મળે. હવે બંને ભાઈ બહેન એ મંદિરમાં રહેવા લાગ્યા. બહેન પહેલેથી પૂજા કરતી હતી અને સોમવારે વ્રત રાખતી હતી. હવે તો પોપટ પણ પૂજાપાઠ કરવા લાગે છે. નજીકમાં એક સરોવર હતું. પોપટ તેના પીછાઓને સરોવરમાંથી ભીના કરીને લાવતો અને શિવલિંગ પર જળ ચડાવતો અને તેની બહેન પણ ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા કરતી હતી. દિવસો આમ જ પસાર થવા લાગ્યા. તેમની સાચી ભક્તિ જોઈને એક દિવસ માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું કે જુઓ, આ ભાઈ બહેન કેટલા દુઃખી છે. તેમને જોઈને મને રડવું આવી રહ્યું છે. તેઓ કેટલા તન મનથી તમારી સેવા કરે છે. તમારે તેમનું દુઃખ દૂર કરવું જોઈએ. ત્યારે શિવજીએ કહ્યું, હે પાર્વતી, આ તો સંસાર સાગર છે, આપણે કોનું કોનું દુઃખ દૂર કરીશું? પરંતુ માતા પાર્વતી હઠ કરવા લાગ્યા અને કહ્યું, ના પ્રભુ, તમારે તેમના દુઃખ દૂર કરવા જ પડશે. ત્યારબાદ ભગવાન શિવ માતા પાર્વતીની હઠને કારણે તેમની વાત માની લે છે. જ્યારે બંને ભાઈ બહેન પૂજા કરી રહ્યા હતા ત્યારે ભગવાન શિવ અને માતા પાર્વતી પ્રગટ થયા અને તેમને ઈચ્છિત વરદાન માંગવા કહ્યું. ત્યારે છોકરીએ કહ્યું, હે ભગવાન, મારે કંઈ જોઈતું નથી. હું માત્ર એટલું જ ઈચ્છું છું કે મારો ભાઈ તેના પાછલા મનુષ્યના સ્વરૂપમાં પાછો આવે અને અમને ભાઈ બહેનને કોઈ અલગ ન કરી શકે. તેમની આ વાત સાંભળીને ભગવાન શિવ અને માતા પાર્વતી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમને વરદાન આપે છે કે તેનો ભાઈ પહેલાં જેવો થઈ જાય. પછી ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપાથી પોપટ પહેલાં જેવો મનુષ્યના રૂપમાં આવી જાય છે. હવે બંને ભાઈ બહેન ખૂબ ખુશ થઈ જાય છે. ભાઈ અને બહેન ખુશ થઈ ગયા અને ભગવાન શિવની પૂજા કરવા લાગ્યા અને ખૂબ પ્રેમથી રહેવા લાગ્યા. તો મિત્રો, આ કહાની પરથી તમે શું શીખ્યા અને તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.